Botad આંદોલનથી મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. કેટલાય મંત્રીઓના પત્તા કપાશે. કાલે મુખ્યમંત્રીને કહું છું, કાલે તમને કાપી નાખશે. કામ કરો, માત્ર દિલ્હીના આદેશથી ચલાવો નહીં ગુજરાત.
આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ issudangadhvi આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. ઈસુદાનભાઈ, જેવા રાજુ કરપડા અને પ્રવીણ રામ પ્રદેશ કાર્યાલય પર પહોંચ્યા, આમરણ ઉપવાસનું આંદોલન તમે જાહેરાત કરી હતી, પણ જેવા બંને નેતાઓ પહોંચ્યા પોલીસે તેમને તરત તેમની અટકાયત કરી છે, શું કહેશો?
આમ આદમી પાર્ટી છે એ લડવા નહોતી નીકળી, ખેડૂતો લડવા નીકળ્યા છે. આમ આદમી પાર્ટીની ફરજ બને છે, ખેડૂત નેતાઓની ફરજ બને છે. મારી પાસે ફરિયાદો આવી એટલે મેં અમારા કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ છે રાજુભાઈ, એમને સાંભળવા માટે મોકલ્યા. તો એક 10,000 ખેડૂતો ભેગા થઈ ગયા. એટલે એનો મતલબ કે કડદું ખૂબ મોટું થતું હતું, ગંભીરતા મુદ્દો હતો. પછી અમે મહાપંચાયતનું કીધું, મહાપંચાયતની પરમિશન ન મળી, પરમિશન ન મળી એટલે અમે ગામમાં જ નક્કી કર્યું કે ભાઈ ત્યાં જ પંચાયત કરી લઈ. પંચાયત એટલે બેસવું, સાથે બેસીને ચર્ચા કરવી. એમાં ભાજપીય કડદા પાર્ટી એના ગુંડાઓને, લુખાઓને, એની પોલીસને હેલ્મેટો પહેરીને તૈયારીઓ કરીને ખેડૂતો આંદોલન કચડી નાખવા માટે ખેડૂતો પર બરબરતા મોરું પથ્થરમારો કરે, એમના ઘરમાંથી કાઢી કાઢીને માર્યા છે. અંગ્રેજો અત્યાચાર ન કરે એવો અત્યાચાર કરાવડાવીને આખું માહોલ બગાડ્યો છે. અને એનો આમ આદમી પાર્ટી ઉપર એણે આરોપ મૂક્યો. હું કહેવા માંગુ છું ભાઈ, સરપંચથી લઈને પ્રધાનમંત્રી તમારા, પોલીસ તમારી, ગુંડાઓ તમારા, કડદા તમારા, લુખાગીરી તમારી, એપીએમસી તમારા, અને અરાજકતા અમે કઈ રીતે ફેલાવી શકીએ? અમે કોણ છે? સામાન્ય માણસ છે. અહીંયા પોલીસે અહીંયા પહોંચવાય ન દીધું આ યુવાનોને. તો આ યુવાનોએ નક્કી કર્યું કે આટલું બધું અત્યાચાર ખેડૂતો ઉપર થયો છે તો અમે પણ અનશન ઉપર બેસીશું. તો આજે અનશન ડિક્લેર કર્યો હતો. અનશનમાં આવે એ પહેલાં જ ભાજપી કડદા પાર્ટીની પોલીસ એને ઉપાડીને લઈ ગઈ છે.
અચ્છા, સરકારને શું કહેવા માંગશો અને ખેડૂતો માટે શું સંદેશ રહેશે?
સરકારને અમે એ જ કહેવા માંગીશું કે ગુજરાતમાં તમે કામ કરો, ખેડૂતોનું, ગરીબોનું, વંચિતોનું, શોષિતોનું, બેરોજગારોનું, યુવાનોનું, મહિલાઓનું. નહીં તો આજે Botad આંદોલનથી મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. કેટલાય મંત્રીઓના પત્તા કપાશે. કાલે મુખ્યમંત્રીને કહું છું, કાલે તમને કાપી નાખશે. કામ કરો, માત્ર દિલ્હીના આદેશથી ચલાવો નહીં ગુજરાત.
અચ્છા, આગળની રણનીતિ શું રહેશે, કેવી રીતે કિસાનો માટે આંદોલન આગળ વધારશો?
ખેડૂતોનું આંદોલન ચાલુ રહેશે. આજે અમારા કેટલાક નેતાઓ ગયા છે જેલમાં. આગામી સમયમાં વિવિધ નેતાઓને જવાબદારી સોંપાશે. સાગરભાઈ છે, હેમંતભાઈ છે, બધા અમે પોતા, ગોપાલભાઈ, હું કેટલીક એપીએમસીમાં અમે વિઝિટ કરીશું. 100 ટીમો બનાવી છે એપીએમસીની, બીજી 400 200 ટીમો બનાવવાના છે દિવાળી પછી. 300 ટીમો છે એ એપીએમસીમાં જશે, મહાપંચાયતો કરશે. ક્યાંય પણ કડદો થતો હશે, કડના નામે, લાંચના નામે કે માલ નથી જોતો અને માલ ખરાબ છે, આ બહાના હેઠળ જ્યાં પણ તકલીફ થતી હશે ત્યાં આમ આદમી પાર્ટી લડશે. એક વાત. બીજું કે અમે આવતીકાલે પણ આવેદનનું પ્લાનિંગ કર્યું છે.
તમામ જિલ્લાઓમાં કલેક્ટર થ્રુ રાજ્યપાલને આવેદન આપીશું અને ભાજપી કડદા પાર્ટી કઈ રીતે કડદા કરે છે એને મુદ્દે અમે કાર્યક્રમ કરીશું.
તો કડદા સામે આમ આદમી પાર્ટીની જે લડાઈ ચાલુ છે એ આગળ પણ ચાલુ રહેશે, સ્પષ્ટ તેવું કહેવું ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષનું કહેવું છે. અને સાથે જ ભવિષ્યમાં તમામ જે મંડળીઓ છે ત્યાં સુધી પહોંચશે અને ત્યાં પણ આ જ પ્રકારે પંચાયત કરવામાં આવશે અને ખેડૂતોનો જો અવાજ છે એ બુલંદ કરવાનો પ્રયાસ જારી રહેશે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી.